જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ ઓગણીસ, બારમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે ક્યાંક ને ક્યાંક એક માવઠાની માહિતી પણ આપવાની છે અને સાથે કસકાતરાની માહિતી આપવાની છે. તો ખાસ મિત્રો આપણે અલગ અલગ વિસ્તારોથી ખેડૂત ભાઈઓના ફોન પણ આવતા હોય અને મેસેજ પણ મળતા હોય કે ભાઈ કિશોરભાઈ, હવે શિયાળાની અંદર હવામાન ક્યાંક ને ક્યાંક આપણે કહીને કે શિયાળાનું જે હવામાન હોય એ આપણે ક્યાંક ને ક્યાંક સપોર્ટ નથી આપતું. જે માવઠા હિસાબે ક્યાંક ને ક્યાંક અસ્થિરતામાં ફેરફાર આવ્યો અને અત્યારે આપણે શિયાળાની જમાવટ નથી થતી. તો મિત્રો એ પણ હકીકત છે કે શિયાળામાં જે આપણે ધારી એવું જમાવટ નથી આવતી અને ઘણા આપણા આપણે જે આપણા ગઈઢાઓ છે એમની માહિતી હતી કે શિયાળો શિયાળામાં ના રહીએ અને ઉનાળો ઉનાળામાં જેવો ના રહીએ તો ચોમાસામાં કંઈક ફેરફાર થતો હોય. પણ મારા અનુભવ પ્રમાણે મિત્રો એવું કંઈ નથી. શિયાળામાં થોડોક આ આપણે જે ધાર્યું એથી ઉપર નીચે થયું છે, પણ શિયાળો જામશે અને પચીસ તારીખ પછી ઠંડી એ સારી આવશે અને જાન્યુઆરીમાં પણ ઠંડી આપણે કાતિલ ઠંડી કહીને કે ઠંડીનો રાઉન્ડ આવશે એ પણ જોવા મળશે. પણ શિયાળો થોડો લાંબો પણ હાલશે. એટલે મિત્રો આ હતી શિયાળાની માહિતી. હવે આપણે કસકાતરાની વાત કરીએ તો આપણે કસકાતરા નથી થતા એવી જે આપણા અમુક ખેડૂત ભાઈઓને આપણે ક્યાંક ને ક્યાંક આપણા આગળ જાણ જાણકારી મેળવતા એમના માટે ખાસ મિત્રો તો શિયાળાની અંદર જે કસકાતરા જોવા મળ્યા છે અને આવનારા સમયની અંદર પણ જોવા મળશે. પણ કસકાતરા છે મિત્રો એ આપણી ઉપર આવે એ તો આપણે ક્યાંક ને ક્યાંક અતિ ભારે વરસાદ લઈ આવી લાવતો હોય, પણ આપણાથી સો સો કિલોમીટર કે એંસી કિલોમીટર દરિયાકાંઠે જે સવાર સાંજ કચ્છ રૂપે જોવા મળતું હોય અને કાતરો થતો હોય તે પણ ચોમાસામાં વરસાદ આવે તો એ કઈ રીતે આવતો હોય મિત્રો? કે આપણે કહીને કે ચોમાસાની અંદર આપણે સોશિયલ મીડિયાની અંદર જાણકારી અને માહિતી મળતી હોય કે ભાઈ અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં સિસ્ટમ આવે છે, એ સિસ્ટમ આપણા ઉપરથી આમ ઉત્તર ગુજરાત તરફ જતી હોય, અરબી સમુદ્રમાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી જતી હોય, પણ એના સાતસો એસપીએ, પાંચસો એસપીએ, સાડા આઠસો એસપીએ આપણે ક્યાંક ને ક્યાંક એનો વરસાદ મળતો હોય. તો જે આપણાથી એંસી સો કિલોમીટર કસકાતરો દેખાતો હોય એ આ રીતે વરસાદ રૂપે આવતો હોય સાતસો પચીસ દિવસે. એટલે આ મારો અનુભવ છે મિત્રો, હું આવા અનુભવ કરી અને તમને માહિતી આપતો હોઉં. એટલે કસકાતરા છે એ આપણે ઓછા કસકાતરા થયા એવું પણ નહીં સમજવું કે આ કસકાતરા થયા એ પ્રમાણે સિસ્ટમો આવે અને હજી આપણે ઘણું બધા દનિયા અને પરિબળો જોવાના હોય એ બધા સપોર્ટર રહેશે તો એટલા કસકાતરા તો ક્યાંક ને ક્યાંક ચોમાસા માટે ઘણા થઈ પડે. આપણે પાણીની વ્યવસ્થા પણ થઈ શકે જૂનની અને જુલાઈની અંદર, આવું પણ શક્ય છે. એટલે મિત્રો હજી આનું તાણ લાંબુ છે, પણ કસકાતરા માપી થાય તો વરસ સારું થાય. ઓવરલોડ કસકાતરા થવાથી કોઈ સારું વરસના સંકેત ના આપે, લીલા દુષ્કાળની ભીતિ રહેતી હોય. એટલે વરસાદ માપી મેળી આવે, કસકાતરા માપી મેળી થાય તો આપણે ક્યાંક ને ક્યાંક ખેતીમાં ઉત્પાદન લેવામાં ને ખેતી કામ કરવાની મજા આવે. એટલે અત્યાર પૂરતું બધું સારું એવું જાય છે, આપણે કોઈ આમાં વરસ નબળાનો સંકેત નથી આપતું. હજી ટૂંકમાં આપણે ઘણા પરિબળો દરમિયાન જોવાનું બાકી છે, તે જોઈ અને તમને આપણે વરની જે માહિતી આપીએ એવી રીતે અગા આગતરા ઈંધણ તરીકે આપશું અને છેલ્લે લાસ્ટમાં પણ આપણે સો ટકાનું રિઝલ્ટ તરીકે તમને માહિતી આપશું. પણ હવે ખાસ મિત્રો આપણે માવઠાની વાત કરવાની છે કે માવઠું છે તો અત્યારે આપણે ક્યાંક ને ક્યાંક અલગ અલગ સોશિયલ મીડિયા માહિતી મળતી મળતી હશે એટલે ખેડૂત ભાઈઓ મને પૂછે છે કે કિશોરભાઈ માવઠાવાળી વાત શું છે. તો આપણે કસ કાતરાની વાત કરીએ મિત્રો, તો તમને ખબર હોય તો મિત્રો અવાર ગયા વર્ષની અંદર પાંચમા મહિનાની અંદર જે આપણે પાંચમા મહિનો મે મહિનાની આઠ તારીખથી આપણે ક્યાંક ને ક્યાંક અસ્તિત્વમાં ફેર આવ્યો હતો અને અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ થઈ હતી, એ ક્યાંક ને ક્યાંક આપણે સોશિયલ મીડિયામાં વાવાઝોડાનો સંકેત આપ્યો હતો. એવું કંઈ ના થયું, પણ ઘણા વિસ્તારોમાં આપણે માવઠું હેવી થયું હતું ગયા વર્ષમાં આપણે મે મહિનાની અંદર પાંચમા મહિનામાં. તો મિત્રો એમાં ઘણા વિસ્તારોમાં માવઠું થયું હતું, ઘણા વિસ્તારોમાં કસકાતરા રૂપે જોવા મળ્યું હતું. તો આઠ તારીખની ગણતરી કરી પાંચમા મહિનાની, તો બારમા મહિનાની પચીસ તારીખથી એ કસકાતરો છે એ ક્યાંક ના વર્યો હોય ને એવી કસકાતરો જોવા મળ્યો હોય તો આપણે કાયદેસરની ગણતરી કરી મિત્રો તો જાન્યુઆરીની પાંચ તારીખથી માંડી કે ચાર તારીખ લઈ એમાં ચોવીસ છત્રીસ કલાકનો ફેરફાર અને બાર તારીખ ચારથી બાર જાન્યુઆરી સુધીમાં અમુક વિસ્તારોમાં માવઠું સામાન્ય માવઠું થાય અથવા ઘાટો કસકાતરો જોવા મળે અને સાટાસૂટી પણ થઈ શકે અને હવામાન સપોર્ટ ના આપે તો આપણે કહીને કે અતિ તીવ્રતાવાળો કાતરો જોવા મળે અને હવામાન સપોર્ટ ના આપે તો મિત્રો ક્યાંક ને ક્યાંક એ રીતે પણ બની શકે કે સામાન્ય માવઠું થાય. આવા સંકેત આપણે આપણે મળે છે મિત્રો. અને આ તમને મેં ક્યાંક ને ક્યાંક મારી માહિતી છે ઊંડાણપૂર્વક અને તમને તારણ સાથે કે આપણે કસકાતરાની જે માહિતીઓ આપતા હોય એ આ રીતે આપતા હોય, એટલે આ પાંચ મહિનાનું માવઠું છે એ ક્યાંક ને ક્યાંક આપણા ઉપર જે પંદર તારીખ પછી જે કસકાતરા જોવા મળ્યા હતા મે મહિનાની અંદર એ ક્યાંક ને ક્યાંક રિપીટ થાય તો પાંચ આપણે બારમા સોરી જાન્યુઆરીની પાંચ તારીખથી કે ચાર તારીખથી બાર તારીખ સુધીમાં માવઠા રૂપે વાતાવરણમાં ફેરફાર થઈ શકે. અમુક વિસ્તારોમાં સામાન્ય માવઠું પણ થાય, અમુક વિસ્તારોમાં સાટાસૂટી થાય, અમુક વિસ્તારોમાં ઘાટો કસકાતરો પણ થાય. એટલે અત્યારે આવું તાણ લઈને હાલવાનું છે. નજીકના દિવસોમાં કંઈ પણ ફેરફાર થશે તો દસ બાર દિવસ અગાઉ તમને આપણા ચેનલ તરફથી માહિતી મળી જશે. એટલે મિત્રો આવી નવી માહિતી આપણા ચેનલની અંદર તમને મળતી રહેશે. અને એક માવઠું છે એ આપણે કીધું મહા મહિનાની એન્ડમાં એ આપણે આગળ તારીખ પણ છે એ પણ તમને નજીક જઈ અને આપણે માહિતી આપશું. આ સંકેતો આપણે અગાઉથી આપેલા હતા અને આજે ઊંડાણપૂર્વક અને ખુલાસાપૂર્વક તમને તારીખ સાથે માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. આપણા ખેડૂત ચેનલની અંદર આ રીતે જ મહેનત કરી અને તમને માહિતી આપતો રહીશ. હવે આ વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.